સુરત શહેરના અઠવા નાનપુરા વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને કાર્યવાહી કરતી સુરત શહેર એસઓજી પોલીસ. સુરત શહેરના એસઓજી પોલીસ દ્વારા નશાકારક સિરપ, ટેબ્લેટનું વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગમાં હતા, ત્યારે નાનપુરા અઠવા વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળે, જેથી ડૉક્ટર અનંત ચૌધરીને સાથે રાખીને દુકાન નંબર 3, ખંડેરાવપુરા, નાનપુરા, નાવડી સર્કલ પાસે, અઠવા, સુરત ખાતે આવેલ શ્રી ગણેશ મેડિકલ સ્ટોર્સ નામના મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલીને મેડિકલ સ્ટોરના સંચાલક સુમિત મગનભાઈ ચોપડા, રહેવાસી સાઈનાથ સોસાયટી, કાપોદ્રા ચાર રસ્તા પાસે, સુરતવાળાને કોઈપણ જાતના ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક ડ્રગ્સનું વેચાણ કરતા છાપો મારીને જુદી જુદી નશાકારક સિરપ મળીને કુલ 1350નો મત્તામાલ જપ્ત કરવામાં આવેલ છે અને મેડિકલ સ્ટોરમાંથી મળી આવેલ પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપ, ટેબ્લેટના જથ્થાને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને તપાસ કરીને લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.